દુર્ગા અષ્ટમી પર કરો આ કામ,નવરાત્રીના મહાષ્ટમીના દિવસે કરવામાં આવે છે માતા મહાગૌરીની પૂજા, ગરીબી અને દુર્ભાગ્યનો નાશ થશે. તમને ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. ખાસ કરીને આ દિવસે મા મહાગૌરીની પૂજા કરવાની પરંપરા છે, જેને મહાષ્ટમીના દિવસે પણ કહેવામાં આવે છે. આ દિવસે મા દુર્ગાના ઘોંઘાટ અને શોકની ચાર પૂજા કરવામાં આવે છે. ચાલો દુર્ભાગ્ય અને ગરીબી દૂર કરીએ, આવો જાણીએ. પરંતુ તે પહેલાં જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાની કૃપા તમારા પર રહે તો આ વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં અવશ્ય લખો. મા દુર્ગાને કમળનું ફૂલ ખૂબ જ પ્રિય છે. મા દુર્ગાના મંદિરમાં જઈને તેમના ચરણોમાં કમળના આઠ ફૂલ ચઢાવવાથી વિશેષ લાભ થાય છે. નવરાત્રીમાં આ કરવું જરૂરી છે. પરંતુ જો તમે આજ સુધી નથી કરી શક્યા તો મહાષ્ટમીના દિવસે અથવા અષ્ટમીની રાત્રે અવશ્ય કરો. દુર્ગા મંદિરમાં જઈને દુર્ગા સપ્તશતીનો પાઠ કરો. સુખ સમૃદ્ધિ ત્રણમાં આવે છે. માનવામાં આવે છે કે તેનાથી ઘરની પરેશાનીઓ દૂર થાય છે. ચાર અષ્ટમી તિથિના દિવસે સંધિ પૂજન જરૂરી છે. અષ્ટમી તિથિના અંતમાં અને નવમી તિથિની શરૂઆતમાં સંધિ આરતી કરવી જોઈએ. તમારા ઘરના મુખ્ય દ્વાર પર ગાયના ઘીનો દીવો પ્રગટાવો અને ભગવાનને મહાષ્ટમીની રાત્રે સોળ શણગાર ચઢાવવાથી જીવનની તમામ પરેશાનીઓ દૂર થઈ જાય છે. એવું માનવામાં આવે છે કે જો તમે સાથે રહ્યા હોવ તો તેનાથી પતિ-પત્નીનો સંબંધ મજબૂત થાય છે. જો તમે લાંબા સમયથી ઋણના બોજથી દબાયેલા હોવ તો દુર્ગાષ્ટમીના દિવસે આ યુક્તિ અવશ્ય કરો અને મા દુર્ગાને નવ લવિંગ ચઢાવો. ગાયત્રીના આઠ દરિદ્ર હત્યામાંથી મુક્તિ મળે છે. સ્ત્રી શક્તિની પૂજા કરવી જોઈએ. મંત્રના અંતે ત્રણ વખત શ્રી બીજ કેપ્સ્યુલ લગાવવી જોઈએ. સાધના કાળ માટે પીળા વસ્ત્રો પહેરવા જોઈએ. પીળા ફૂલ, પીળા યજ્ઞોપવીત, પીળા તિલકનો ઉપયોગ કરવો જોઈએ. હળદર મિશ્રિત તેલની માલિશ કરવી જોઈએ. શુક્રવારના દિવસે શરીર પર ઉપવાસ કરવો જોઈએ. પીળા વન લક્ષ્મીજીનું પ્રતીક છે. આ પ્રકારનું ધ્યાન ધનમાં વધારો કરે છે અને ગરીબી દૂર કરે છે. દરિદ્રતા ઘરમાં ખૂબ જ ગરીબી હોય છે તો અષ્ટમીના દિવસે ઘરના પૂજા ગૃહમાં ઉત્તર દિશા તરફ મુખ કરીને બેસીને તમારી સામે ચોખાનો ઢગલો કરો અને શ્રી યંત્ર મૂકો. તે ઢગલા પર શ્રી યંત્રની સામે સરસવના તેલના નવ દીવા પ્રગટાવો અને માતા રાણીના નવ સ્વરૂપોનો જાપ કરો. પૂજા કર્યા પછી ચોખા નદીમાં ફેંકી દો અને તિજોરીમાં રાખો. આમ કરવાથી થોડા જ સમયમાં ધનના પ્રવાહનો માર્ગ ખુલવા લાગશે અને નાણાકીય સમસ્યાઓ દૂર થઈ જશે.
જો તમારા મનમાં તમારી કોઈ ખાસ ઈચ્છા હોય તો તેના માટે નવ દિવસ સુધી સવારે સ્નાન કરો, સ્વચ્છ વસ્ત્રો પહેરો, શિવ મંદિરમાં જાઓ અને પાંચ વસ્તુઓ દૂધ, દહીં, ઘી, મધ અને સાકર ભગવાન શિવને અર્પણ કરો. આ પછી શુદ્ધ જળથી સ્નાન કરો, ચંદનના ફૂલ અને ધૂપ અર્પિત કરો અને મંદિરમાં જઈને નવમીના દિવસે હવન કરો અને પછી નમઃ શિવાય મંત્રનો જાપ કરો. આગામી ચાલીસ દિવસ માટે ઓછામાં ઓછા પાંચ વખત માળાનો જાપ કરો, તમારી મનોકામના જલ્દી પૂરી થઈ જશે. જો તમે શ્રાપમાં છો અને આ સમસ્યાથી છુટકારો મેળવવા માંગો છો તો તેના માટે તમે એક એલચી અને એક લવિંગનો ઉપયોગ કરી શકો છો. હવે મા દુર્ગાના ચરણોમાં પાન બીડા ચઢાવો. આ ઉપાય કરવાથી કર્જની સમસ્યા દૂર થાય છે. મહાઅષ્ટમીના દિવસે મા દુર્ગાને અર્પણ કરો. આ ઉપાય કરવાથી તમને તમારા કરિયરમાં ચોક્કસ સફળતા મળે છે અને નોકરી મળવાના ચાન્સ પણ મળે છે. મહાઅષ્ટમીના દિવસે સોપારી પર સિંદૂર ચઢાવો અને રામ મંદિરમાં જઈને હનુમાનજીના ચરણોમાં ચઢાવો. મહાઅષ્ટમીના દિવસે પીપળા, કેરી અને સોપારી ચઢાવો. તેને દોરો અને તેને કાર્યસ્થળની પૂર્વ દિશામાં બાંધો. આ ઉપાયને અનુસરવાથી તમને વ્યાપારમાં ઝડપી લાભ મળશે. દુર્ગા અષ્ટમીના દિવસે તુલસીના છોડ પાસે ઓછામાં ઓછા નવ દીવા પ્રગટાવો અને પછી તેની આસપાસ ફરવાથી પરિવારમાં સુખ સમૃદ્ધિ આવે છે. અને અષ્ટમીના દિવસે પીપળાના પાન પર રામનું નામ લખીને તેની માળા બનાવીને હનુમાનજીને પહેરાવવાથી દરેક પ્રકારની સમસ્યાઓ દૂર થાય છે. જેથી એક સોપારીમાં સાત ગુલાબની પાંખડીઓ રાખો અને તે મા દુર્ગાને અર્પણ કરો. વૈવાહિક જીવન અને પતિ-પત્નીમાં ખલેલ જો તમારી પાસે ન બન હોય તો અષ્ટમીની રાત્રે ચંદન અને કેસરનો પાવડર મિક્સ કરીને સોપારી પર મૂકો અને પછી દુર્ગા માના ફોટાની સામે બેસીને ચંડી પૂજા કરો. દરરોજ સનો પાઠ કરો. આ ચૂર્ણનું તિલક કરો. દુર્ગા અષ્ટમીની રાત્રે લાલ ધાબળા પર બેસીને ઉલ્લી મહાગૌર્ય નમઃ મંત્રનો એક હજાર વાર પાઠ કરો. તમારા રોજિંદા જીવનની પ્રવૃત્તિઓ પછી આ પાનમાં પાન બીડા ચઢાવો. તેમાં લવિંગની જોડી સાથે કેચું, ગુલકંદ અને સુમન કાતરી રાખો. તેમાં સોપારી અને ચૂનો નાખો. વીસમી અષ્ટમીની રાત્રે મહાગૌરીના સ્વરૂપની પૂજા કરો. દૂધથી ભરેલા વાસણમાં બેસીને ચાંદીનો સિક્કો ચઢાવો અને બીજા દિવસથી તે સિક્કાને હંમેશા તમારા ખિસ્સામાં રાખવાથી તમારી પાસે પૈસા આવવાનો માર્ગ ખુલી જશે. જો સખત મહેનત કરવા છતાં સફળતા મળતી નથી અથવા તમને વારંવાર અવરોધોનો સામનો કરવો પડે છે, તો અષ્ટમીના દિવસે વેલાના કોમળ પાંદડા પર લાલ ચંદન લગાવો અને આ મંત્રના જાપ સાથે મા જગદંબાને અર્પણ કરી હિમ નમ્ર નમઃ શ્રી નમઃ અને થોડી પ્રાર્થના, થોડી વાર બેસીને આ મંત્રનો જાપ કરવાથી રાજયોગ થાય છે. આ મંત્રોનો જાપ ખાસ કરીને નવરાત્રી દરમિયાન કરવો જોઈએ. આ તમામ માહિતી લોકોના હિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. તો મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને શેર કરો અને અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવનાર વિડીયોની માહિતી તમને મળતી રહે. ત્યાં સુધી જય માતાજી મિત્રો.